એક આપણે મોટા મોટા ક્રિએટરને તો બધા સપોર્ટ કરે, પણ એક જો નાના ક્રિએટરને સપોર્ટ કરે ને એને જ સાચો હે ને સમાજ સેવક કહેવાય. તો આપણે એવો એક બેનને સપોર્ટ કરવાનો છે. જો વીડિયો તમે એને ગાવે ગાય છે ને, મસ્ત મસ્ત ગાય છે. તમને એક વખત તમે વીડિયો સાંભળશો ને તમને અંતરમાં ઉતરી જશે એવો વીડિયો ગાય છે. મિત્રો, આપણે એવા લોકોને સપોર્ટ કરવાનો છે. તો આપણે મોટા મોટા લોકોને તો આપણે બધા સપોર્ટ કરે, પણ જે નાના લોકોને સપોર્ટ કરે ને તો એનું ભવિષ્ય આગળ વધે. અત્યારથી એવું ગાતા હોય તો મોટેથી કેવા ગાય એ તમે જરાક વિચાર કરજો. તો તમે પહેલાં વીડિયો જોઈ લો એકવાર, પછી તમને સપોર્ટ કરવાનું મન થાય તો સપોર્ટ કરજો અને વીડિયો આગળ શેર કરજો જરૂરથી.
લઈ જાને રે રીડા તારા ને હડે જાવું રે, લાલ યોઢું માથે ઓઢણી તારી હેલ માયા રે. બંગલા તારા પાક પાયાના, બંગલા તારા પાક પાયાના, કાચી માટીના ઘર, નરિયાના ઠેકાણા નથી, કેમ લઈ જાવું મલાંગ? નાનું એક ઝૂંપડું મારું, મન લાગે નહીં તારું, સુખ સાયબીમાં મોયા ઓય રૂત હારું. ઓ બંગલાની મેડીએ મન નથી મોયા, વરી બેઠી તમને વાલમ જ્યારથી મેં તો જોયા. હાલતી ચટક હરણી ને જેમ, હાલતી ચટક હરણી ને જેમ હરણ્યા હાલાર રે. પગમાં વાગસ કાકરિયું, તને કેમ સમજાવું રે?